ધાનેરામાં પાંચ હજાર કરતાં વધારે લોકોએ શાકોત્સવનો લાભ લીધો. રવિવારે ધાનેરામાં BAPS સત્સંગ મંડળ ધાનેરા દ્વારા શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાકોત્સવમાં બસો પચીસ કિલો રીંગણા સાથે એંસી કિલો ટામેટા, ચાલીસ કિલો બટાકા સાથે બસો એંસી કિલો બદામ, તલ, કાજુ તેમજ અન્ય વિવિધ મસાલા ઉમેરવામાં આવ્યા હતા અને ઘીના વઘારમાં શાક મહંત ઉત્તમ પ્રિય સ્વામી દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ શાકોત્સવમાં બાજરીના રોટલા કરવા માટે ચારસો પાંત્રીસ કિલો બાજરીનો લોટના સો ચૂલા ઉપર રોટલા બનાવવામાં આવ્યા હતા અને આ રોટલા બનાવવામાં ધાનેરા શહેર તેમજ તાલુકાની ત્રણસો કરતાં વધારે બહેનોએ લાભ લીધો હતો. જ્યારે બીજી તરફ સત્સંગ સભા રાખવામાં આવેલ, જેમાં મહેસાણાથી આવેલ સંત ભગત પ્રસાદજી મહારાજ દ્વારા ભક્તિનું ભાથું પીરસવામાં આવ્યું હતું. આ શાકોત્સવના ભોજનનો પ્રસાદ લેવા માટે ધાનેરા તાલુકાભરમાંથી પાંચ હજાર કરતાં વધારે લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો, જેમાં ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો પણ હાજર રહ્યા હતા.